કેસમાં કોર્ટનો મોટો ખુલાસો. વાત કરવામાં આવે તો ગૌ હત્યામાં 2 આરોપીને કોર્ટે 7 વર્ષની સજા ફટકારી છે. કોર્ટે ગૌ હત્યાને લઈને મોટો ચુકાદો આપ્યો છે. આરોપી ઇમરાન શેખ, મોહસિન શેખને કોર્ટ દ્વારા સજા ફટકારવામાં આવી છે. બંને આરોપી 1 લાખ દંડ ન ભરે તો વધુ 6 માસની સજાનો પણ હુકમ કોર્ટ દ્વારા કરાયો છે.
1/1/2023ના રોજ જે 4 આરોપીઓ હતા એમની સ્વિફ્ટ ગાડી લઈને આવ્યા હતા સરદારનગર વિસ્તારમાં. એમાં એક ઇમરાન શરીફભાઈ શેખ, બીજા મોહસિન ઉર્ફે બકરો, ત્રીજો હાસિમ ઉર્ફે યાસીન ઉર્ફે ટીટી ઇબ્રાહિમ કુરેશી અને ચોથો તોફિક ઉર્ફે ગુલાબ ઉર્ફે ગુલામ ફારૂક શેખ. 1/1/23ના રોજ સવારે વહેલા 4 વાગ્યાની આસપાસ સ્વિફ્ટ ગાડીમાં એક ગર્ભવતી ગાય અને એક વાછરડીને કતલ કરવાના ઈરાદે ચોરી કરીને લઈ જતા હતા અને રસ્તામાં એક દૂધના ટેન્કર સાથે એક્સિડન્ટ થયું એમની ગાડીનું, એટલે ત્યાં એ ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા પોલીસને અને સાહેદો અને ત્યાં આરોપીઓ મળી આવ્યા અને ફરિયાદીએ અને બીજા સાહેદો એમને કોર્ટમાં બી ઓળખી બતાવ્યા અને ત્યાં ઓળખી બતાવ્યા હતા. અને જે વાછરડી અને જે ગર્ભવતી ગાય હતી એ ફરિયાદીને પરત મળેલી હતી, બરાબર. અને આ સમગ્ર કેસ ચાલી ગયો. એમાં જે 2 આરોપી છે, આરોપી ઇમરાન શરીફભાઈ શેખ અને મોહસિન ઉર્ફે બકરો, એ યુટીપી હતા, બંને જેલમાં જ હતા અને આ કેસ ચાલેલો છે. એ બંનેને 7-7 વર્ષની કેદ અને રૂપિયા 1-1 લાખનો દંડ કરેલો છે. અને જે બીજા 2 આરોપીઓ હતા એ ત્યાંથી નાસી ગયા હતા, સ્થળ ઉપર મળી આવ્યા નતા, એટલે એમને શંકાનો લાભ આપીને કોર્ટે છોડી મૂકી.
રાજ્યમાં.